એટલે મારું ઓછું આ તો ખેતરમાં પાણી. અરે મોનાબા, ચમ આટલું મોડું?
આગેવાન, હા,
કઈ હું પાણી વાળી આવ્યા તમારા ખેતરમાં.
વાય ના, મારા બેટા આજકાલના છોકરા બીવાય છે.
ઓવે, ચમ છોકરો નતો આવતો તમારે? કીધું ચારનો ફોન કર્યો એમ તો.
છોકરો નોકરી આયો પણ કે તો મને તો બીક લાગે.
હા, તો હું પાણી વાળીને આવ્યા, ફુવાર હસી હવાળ જોજો.
વાય ને
ઓવે, મારે પી હું વાળીને આવ્યા પછી બોલો.
મામા,
હા, જો જોઈને જાજો પાછા તમે, ભૂંડ ઘણા હે.
અલા આવી વળી વિવાતા છે.
સારું સારું, જો તો આપણે ના પીવાય.
અરે ભાઈ, આજકાલના છોકરો તો કેવા બિકુન થઈ ગયા છે.
હા, ઓવે
આપણને અંધારું શું તો મેલે છે.
ઓવે,
આપણા આપણા જમાનામાં તો કેવું હતું,
જબર હતું આપણે આ બી.
આપે જવાન હતા ટાઈમ તો છે આપે બિયા હતા કે તું.
ના.
એ શું ભાઈ, હું તમને એક વાત કરું.
હા, બોલો.
હું તો એક દાડો પાતો હતો, આજે ખેતરમાં હું દોમું વોમું ખોવાઈ વાળતો હતો.
હા, પછી?
આજે પેલો, એટલે શું ભાઈ, હું ચેટલે આયા તો વાતે ભૂલી ગયો.
હમ કેટલા?
એક હું તો ઓકો પણ દોમું વાળું રો અને એક પેલું છે ને ટુવા જોડે, આજે હું શું ખબર, એક ભૂત આય, બૈરું આય ને મારા સાઈડમાં ઊભું.
હમ ચિયા છે તેનો? હમ ઓવે ઓવે. હા, ચમ ભૈરું ભૈરું
હા, આજે એ બૈરું તો જેટલું લોબુ લોબુ શું ખબર, આ ઠેઠ પેલી નહીં આવતી આ લીલગારી, એટલું લોબુ છે.
શું કરે? હમ શું લીલ કરી?
અને પાછ મન તો યા ઓયથી પકડ્યો અને ઠેઠ હાથે લઈ ગયું.
હા હા, એટલે લઈ ગયું પછી?
હા, મેં શું કીધું ખબર, મેં કીધું ને શું મેલ ને હું ઊંચો ના તો તારું કોઈ નહીં આવે હમણાં.
હા, હમ એવું હે?
હા,
પછી?
એ શું ભાઈ, એને દોત ચેવડા ચેવડા હતા ખબર, આ એક લા એક લાકડી તો કોઈ ના થાય, બે લાકડી અને દોત માથામાં સટિયા નહીં આવતા, એવડો ભોય સટિયા અડી.
હા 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 હા, હોય.
અમે તો બે બે ત્રણ બે મેલી થાપુ, પછી ભોય મેલ્યો મન તો.
હા, એવું હે?
પછી તો એવું જાય છે કે ભૂતને મેં માર્યું.
ના હોય. ઓહો, હેડો તો પાણીમાં આ પછી મોડું થાય.
હા, કોણે તમે બીવો છો કોઈ?
ના રે,
તો પછી હું મારે છું.
તમે તો હકરે મોરે.
આ કોળભી એ કોણ નાખી છે?
એટલે અરે કેટલું ફેંકે
શું કહેતા હતા?
કોઈ નહીં તો હું એમ થોભ ઓલા મેઠાઈ હું તમને મારે એવું છે એક દાડો
હા, શું શું થયું તમારું વાળી?
તમારે ઓલું શું કહેવાય, બેહો વાત કરે આપણે.
ચમ ઓય બેહો કોટામાં બેહાર્યા?
ઓલું વખરા વાળું ખેતર નહીં તમારે, એની બાજુ મારે ખેતર નહીં, ઓલી લોબ બી ઊંચી ઊંચી વાળ્યો આવો, એમ એક દાડો હું આવતો હતો, રેલવતો હતો અને સીડીથી આવીને ગભા બસાડી ગયું.
હા, ઓય, હા, અચ્છા, તમે શું કર્યું બસ?
હું તો શું ગાડી ગોમ આમ કર્યું પણ છોડે જ નહીં. પછી બે ત્રણ પાવડા મેલ્યા ત્યાં છોડી, પછી પડતું છું ને એટલે ટસકે ને ટસકે પાવડે ફરી વાળ્યો.
હા હા, બસ કે
હવે પછી ઓ મોટું છું લીલગરીથી ઊંચું,
આચી
અને તમે જુઓ ને એને દોત તો જે લગાવે પાંચ લાકડી ઓવે.
હા, કેટલા? પાંચ લાખ કરી.
અને જટીએ તો એને જે લગાવે બીજી પોચની પડે છે.
કેટલા? હાય હાય, તો સઠીએ તમે ચેડી ના પેલું.
તો અને મેં જેટલા એટલા પાવડા છોડે એ કે એને અડે જ નહીં.
હા, ચમ મેં તો વાત કરી, મેં તો ભૂતને એવું માર્યું તો તમે મા બી કોણ છો?
ના અડે ભૂતને અડે વડે ના હોય.
મારી જ નીચે આવો.
મેં માર્યું જબર. પછી તો મારે ધોતિયાર છેડો ને આપી ગયો કે હું ખૂબ આજે કે લોબુ છું લોબુ છું લોબુ છું ખૂબ બધું લીલગરીથી ઊંચું દોઢ લીલગરી ઓવે.
હા, કેટલું શીખ્યું? દોઢ. અને પછી
પછી તો મેં મારી તો છે ને એટલું લોબાન તો
ઉપર પગે પગે લટકી સાડે જ આવું.
ના ચડાય એમ હાથમાં ના આવે ને એનું.
હા ને, આ શું હોય? એ તો ભૂત હોય.
તો બસ તો બસ પછી તો મેં થોડાક પાવડા છોડ્યા અને પછી હું પાવા મળ્યો.
હા,
પછી શીખ્યો જતું.
અને તો હું હવારના ખેતરમાં તમે અમારા ખેતરમાં ફરતો હતો.
હા,
આજે રોજડા કાઢવા ગયો ને નેકમાં શું હતું બુઘડેલું
તો મેં એને ભૂખેડી હતું ને પ્યાલું હોય તો હું કહેવાનું ભૂલી ગયો તમે.
એવું છે? પણ એ નેકમાં નહીં હમણું હોય
એ તો હમાય ને જાણું થઈ ગયું પછી તો હોય
એવું છે? જેમ જેમ જાણું છું મોટું છું.
એ તો પાછી મેં જેટલી નાખો હતી ને એમ કોરે મોરી બુગડી બધી નાખા.
હા, અચ્છા, કહું કઈ ના શું તાર તો હવે હેડો તાન.
હોવે હેડો કોઈ નહીં ચાલુ હોય ને હું ના આડું
જો અડજુ અડો અડો
હેડું જ નહીં.
આપણે અડું નહીં. અલે આ પડું હમણાં બે કઈ. હા, અરે જો ભાઈ,
હેડો. હા,
લેબડો આવ્યો છે,
લેવડો તો બધા આવે વસમાં આવે ઘણા.
પણ આ લેબડો રહેશે પેલું ખબર છે?
ચિયું
એ તો રહેશે, તમને નહીં ખબર?
ના આપી તો છો બીઓ આપણને ખબર હોય
ઓય હા, શું બિયા તા ના એટલે એને છે ખબર હું બીવો છું.
તાણી. એટલે મેથી ચો ફેંકે મુએ ફેંકું એને એવા કે લેવડો તો હારો ભૂત રહે.
હેડો કે હવે
સોનમાં જવા દે. હેડો સોન હેડો આજે એ કોટા હતા.
એટલે વાટ બહુ કરો હોય કોટા
ઓવે
કોક ચેડે ખખડાવે
એ તો ઉંદેડે બુંદેડે છે. હેડો.
એવું છે? તમે આમ તો નથી બીવાતા, આપી છે બીવા.
એટલે આ શું પકડાવા હેડો હાથ બાપ. એટલે આ શું હોય હો હતું.
અરે હું હે છે? કોઈ નહીં, હેડો આપી છે બીવા.
હેડો કેમ આમ કરો?
અરે ઢાળ્યો આવે છે.
તારી ભાઈ એટલે એટલે આ તો શું ભાઈ આવું ઘેરથી નહીં જાય તો ફેંકતા જ ફેંચી ગયા પણ હવે
અરે હું છે? અલ્યા તારું ભલું થાય, ફેક્ટર ફેંચી ગયા, પણ હવે શું કરશે? જબર બીક લાગવા માંડી.
જરૂરી છે.
અલ્યા ઢાળી આવે તમને?
ઓવે ધરું જરા. હા, ઈ લેબડે જ હતું તું.
એ પેલા લેબડા પર કોક છે.
ના હોય હેડો તો માં બીવરાય બીવાય તો નહીં પણ આ તો બીવાય જાય થોડા ઘણા.
આપે છે બીવા.
ના
અરે છોકરા, તું તો આવતે રહી ગયો હે, પણ બીવાનું નહીં.
હા ભાઈ, ના રે ભાઈ, અજવાળો હતો અને પેલા આવતા હતા, મું હારી હારી આવ્યા હતા.
પેલું લેવડે પાછું રે હે.
હોય એ રે મારું.
હું તો ઘંટો હતો, હું તો નહીં બીવાતો, તું નહીં બીવાનો.
ના, હું જ નહીં પીયા હતા, તમે હતા ખેતરમાં એટલે મારે આવવું પડ્યું.
અને હું તો પાઈ રહ્યો છું, અડધું પાઈ રહ્યો તો આમ તો આવ્યો છે
પણ મારે નોકરી મોડું થઈ જાય એટલે શું કરું?
પાછો. તું તો અલે આયરા આપણા વળી બીવડાવે, આપણી બીવાતા છે.
કાકા શું આવું બોલે મારું?
અલા એ તો ઓલો પેલી બીવા છે હશે, બોલતો છે
હા, ખખડાટ કરે છે ને આવું બધું કરે.
તો વળી શું બીવાય છે?
લેતા તો મને તો કોટમ પાડશો તમે. કાકા શું દોડ દોડવા આવે?
અલા તો આયરા આ
મને
આ તો શોભા
છોકરા બેઠા લ્યા લ્યા
વચ્ચે જતા. હા, માણસમાં
કોણ જ છે?
પોણમાં જો, પણ પેલા આમાં ખૂણા ના જાતા, પેલું ઉડવે છે.
એમના શું લેવા જવા અમે પણ આમ તો એ થઈને હેડવાના અમારે.
શું રહેશે?
જન રહે છે, જન જન.
શું રે અમે ચો બીવે છે?
અમે નહીં બિયાતા.
અલા હું એક વાર તો મન માથે બેસી ગયું હતું,
ના હોય
માથે બેસી
પણ મેં તો બે ઠોકા મિલા એટલે ઉડી ગયું હતું.
એવું છે.
હા,
તો એ તો અમે મારશે.
હું તો એમ તો કહો કરીને બુગાડું મારો અમે નેટ.
અને આમે પેલે કોક શું ખખડાવતું એવું હતું.
અમે તો બિયાતા જ નહીં.
અલા વહેલા જો હો પીળું ચાક થઈ ગયું છે.
ના
અમે નહીં બિયાતા.
આશ્વિન જાજો પાછા બે ભેગા થઈ.
અમે તો એકલા એકલા હતા.
બે ભેળા દાદુ પેલા અમારા ખૂણામાં ના દાદા બા.
એ બે ભેગા હારે પછી નોખા જાય.
હા, ન આમાં ખૂણા
અમે જો બે હાથ ભૂલી ગયો.
અમે બિયાતા જ.
આમાં ખૂણામાં ના જાતા, પીળું વહેલા તો પીળું લચાક થઈ ગયું છે.
ના થાય શું બે રજાક થઈ ગયો છે એવું છે.
એ તો હવારમાં કેવું તમે હેડો પાછા ભેગા રહેજો, બે
ચાલો આમાં પાણી વાળા. હા
ઓય
ભેગા રહેજો.
એ સારું.
હવે બાર વાગ્યા પર પાછા.
છોકરા અરે હેડે છી, પણ બીવાઈ ના આવી સારું હે.
હા, દીવે ના સારું છે ને, મારા બે એક જેવાથી પાછા ફેંકી મને તો લાગે.
હા, એટલે છોકરા પેલા જ્યાં પેલા જ્યાં છી, પણ બીવાઈ ના સારું, આપણી હેડ પાછા જા એમ ચેડે ચેડે.
એટલે કાકા ધાડ્યો આવે મને તો કેમ શીખે? હું જ નહીં આવતો એટલે આપણે મને તો બીક લાગે.
તો તું જઈ ગયા તો જા એકલો બા ઈ ઘરે.
પણ ઓલા ખૂણા નહીં આવું, હું તો ઓલા આવું જવું.
અલા હું હંગા છું.
હેડો, હું તમારે ચેડી રહે તમે હતો.
આ આજકાલના છોકરા બીવા મળ્યા.
અમે ભાલેલ ના હોય ને એવું બધું એટલે.
એટલે અમે તો અમારા જમાનામાં કેવો ખબર, આવડા આવડા લેલ કરીને જેવડા ભૂતો હતા.
હા, આવું કાકા આવી વાતો કરો અત્યારે રાતના બાર વાગે, મને તો બીક લાગે.
તું એવું બીવાય છે?
અરે ભાઈ, તમારા શેતર તો આવી ગયું હે.
હા હા
એમ કરો, હું તમારા શેતરમાં જાઉં અને તમે મારા શેતરમાં જો.
સમજી લેવા ના હું આ મારે હેડ્યો.
હે જોખી જો આગળ બિયાતા ને ભૂત આવે એટલે મારું નામ લેજો.
એ હારું એ હો મારું નહીં થયું તમારે લે આવ્યું આઈ ગયા ના બી અમે.
તમારું લેવાનું તમે બિયા.
અને આ કાલ ચાલુ કરું થઈ ગયું કરી નાખ્યો. આમ તો આમથી આવ્યો આમથી આવ્યો. શું હોય લે મારું બેટું? હાય હાય કોકત કરે હવે ચીજ આવ્યું ઉડવા છે.
એ છોકરા આવડા મોટા થઈને તો આશીર્વાદ ના લેવાય.
ભૂંડ ચીડી શું લ્યા મને બા ભૂંડ ચીડી શું?
હું ચેડે શું કે વસે પેલું ભૂત પેલું રજાક નહીં થઈ ગયું તું ચું.
ભૂંડ ભૂંડ નહીં શું કોઈ શું થાય ભૂંડ હાટે તો ભૂતે આવે તોય ના થાય.
હું એ જુદી હાસુ બોલો.
હા તો બોલો બોલો, તમારે કોણ?
ચેડી શું તું ભૂત બોલતું તું ઉડી હેડ્યો હું.
તે તૈન લેબડીએ ને.
ઓવે
અલા અમે ના બી તમે શું આવે?
હું તો મુચે બીવાનો તો કીધું એકલો હતો પકડી રાખી દઈને છૂટ્યું એમ.
હરે હું હંગા થાવ તમે. હું રાતના અરે ઉભો રહેવા હેડો તમે પાણી વાળશો.
આબરૂ થોડી જવા જેવા કે હેડો મારા બા ઘરમાં
તમે પાણી નહીં મેળવા જાવ?
મારી ના આવ્યો તો હું સારું કઈ ના આવ્યો. આ તો પછી કીધું ઘરે જવા દે ઉડે હું જ સારી જાય છે ને.
હેડો તાર, મારે વહેલું ઉઠવાનું, નોકરી જવાનું.
ગુંડે નતું ચડી જાય તમે બનાવો તો કીધું હું કે વારું.
ઉભા રહો.
એટલે શું છે ગુણ છે લે એ
એ એ મેઠા
અલા પેલો ફૂન ને ચેડી છે તો હું તો
જો જરા ગુણ તો હોય હજી.
એ હોય તો કોણ આવ્યું?
એ ઓલા ભૂતે આવ્યું.
એ તો ઓમ થઈને નીકળ્યું છે.
આ મુએ ઠરી જાતો ઉડે મુજ જોયા તો આમ.
મન તો ફૂન ને ફૂન ફૂન ચેડી મુશા.
એ મેઠા મેઠા
એ
હા
ભૂત ચીડે છું કે ભૂત ચીડે છું?
એ તો ભૂત અમારે ખૂણા વાળું જ નતું ને,
હું તો એ જાતો જ નહીં.
તમે હેડવાન તો ઈ છે
પણ તમારે હેડ થઈ છે ને અમારે ખૂણે તો.
હા
તો ઉભા રહી વાત તમે જેમ કહેતા કે તમારા ખેતરમાં હું જાઉં તમે મારા ખેતરમાં તમે જો
એ હોય હાસુ ને એ તો કે હું તમાર ફુવારા ફેરવતા આવું.
એવું છે.
તે કાકા, હું ધોતી કેમ પીળું પચ થઈ ગયું?
હા
આમ ભરજો
અલા નહીં ફરવું અમારા ને
પીળું રપત થઈ ગયું છે હાલો ચાલ.
એ બેનું પીળું રચાક થઈ ગયું.
બે ને વચ્ચે પીળા થઈ ગયા છે.
માર તો ચો છે જો
જો
આ તો અહીં ડાક પડી જા.
હા
એ દાગ તો પેલા નહીં પીળું પીળું રાયડો એ જ.
હું શું તું કેમ એવું થયું?
એટલે પેલું ચેડી સીધું ઓય રાખેલ કેવું નહીં આપણે.
મને ચેડી શું તું?
હો
મેં તો કીધું એમ કીધું ભૂંડ ચેડી શું તું એટલે ઉડી હેડ્યો.
હું એ
પછી તો ભૂંડે ગાઈ શું કીધું હોય
હું વાતો કરો હો?
હા
આ તો ઠરી જતો એટલે ઉડી મુડી જવા છે ઘેર.
હું તો ભૂન ચેડી ચલો એમ કીધું.
હેડો અને યા આપણે થોડી જવા જાય આગળ.
અલા કોઈ નતું વાત. હા
હેડો
હેડો તો હમણાં દાદા
હા
હેડો
હેડો હેડો
તમારે ફુવારા ચેક કરતા.
ના પણ હવે ઓય હવાર કરશે ચેક.
હેડો. ના, અમે અમે હમણાં જતા, અમારે થોડું કામ છે.
ના હેડો
હેડો તો જાતા હોય ખેતર અમે.
હેડો ખેતરમાં.
શું લેવા?
ના હવે મોડું થઈ ગયું.
હા મોડું થાય ખાવાનું બાકી.
ના ના, હેડો, અમારે થોડું કામ છે અમે તો.
એ પેલી લેબડા પર કાલ કાલ.
અલે કો
તમે શું પીવો હો?
બીવા છે શું અહીં તો કોઈ હાફ બાબા ઉપર પડે તો
ઓવે
હું તો મસ્તી કરું રહું.
પણ અમે ચો બિયાને આમ કીધું હાફ કાઢ્યા પર એમ.
હેડો ને ઘરમાં
ના, અમારે તો આમ જવું છે.
હેડો
હેડો અમે
ના હેડો કે ઘેર હામાં
એ હું માવો તો આ તો ઘેરથી જાય ઉદય લેબડે છે.
એ ઓવે ઓવે હંગા કોકઈ લઈ જા.
હેડો હેડો મોના બા
તમે આમ ઓટો મારી રહો, અમે આવા અમે જઈને પાછ પાછા આવા.
હેડો કે ઓવે
પણ અમારે એમ શું લે જાવ કોમ થઈ ગયો મારે એમાં
એમ કો પેલા લેબડા રે ને બીજું હીરું એનથી બીવો.
એ લેબડે ચો રે.
હા હું હંગા આવું.
હેડો
હેડો તાન બીવા જ નહીં પણ કીધું હેડે તારી યાર એમ ગમ
આવડા ઘંટા થઈને બીવો હો.
ઓવે
ઘરે જવાનું છે અમે.
મારા ભાઈ બંધ આ હોય શું કરે ખૂણા.
કે હા હે બેઠે અમાર છોકરો બીવાય છે, માર જોડે ને જોડે રહે.
હા ના હેડો ચા પી હેડો ઘેર
હું આવો તમે
હેડો ચાલ
હેડો
ચાલુ પર. હા,
કે
અમાર ઘેર
ચાર હેડા જો
હવે હવે બાર વાગે ચા પીવા તો છે.
હેડો અમે ઉભે પીવો હેડો અમે
હેડો હેડો
ચા બી ચા બીજો નહીં પીવું મારે ક્યાં ચા મિલવા આવું
મિલવા શું કરું?
લઈ રહ્યો ને કાપી કે જા.
હેડો ઘેર.
અલા મોનાબા,
ભરો.
હા આગેવાન આવો
હા
આ શું તમે ટોળી તમારી રાતની
અલા ઓય
વાતો કરતા હતા.
બાર વાગે?
હું ઢૂંચા જુઓ પેલા
શું શું તો ક્યાં છે?
કોઈ શું નહીં
કોઈ નહીં
હા, ક્યાં
શું હોય
કોઈ ના
પીળો રચાક થઈ ગઈ.
જઈને આવ્યા તમે ભાઈ? કેમ પણ છે જ્યાં બનાવવા તમે બધા?
હા, ખેતરમાં જ્યાં.
આગેવાન, એ આગેવાન, પેલા ખેતરમાં હાસવીન જાજો.
હા,
યાર બે માં થોડું ભૂણસી
ચમ હોય ઈ વળી ભૂંડ નહીં, તમે ભૂતથી બીવરાવે છે.
પણ બે બે આટલા આટલા ઊંચો યાર, આવડું લાંબુ મોટું.
તો ઈ તો બીવરાવે જ છે, તો પણ બીવાતું હોય ને બીવરાવે.
એ આ કહેવાય.
અમે જો
હા, હું આવ્યો ના ના, આયા ઉડ્યા ઉડ્યા આવે મારા પગમાં પડ્યા.
હા, આ તો બે બે ફેંકું છે, ખૂબ
હા,
ઈ તો હું ઠરતો તો એટલે ઉડી મુડી આવતો બેઠે પડતો રહ્યો.
બીવે છે આ તો.
ઓય, અને હું ભૂંડ જેડી છો.
આ કહેવાય, આ એને મને કીધું કે હું તો ભૂતથી બી બનાવું રહું.
હા,
પણ ઈ ચાન કીધું તું હું બનાવતો ત્યાં કીધું કે વાર
એ બીવે જ છે.
હા, મેં જોયું તમે પેલા
મોનો બા
હવે તો રાતના બાર વાગે ભાઈ, હવે તમારે શું?
ઉડ્યા મુડ્યા હતા ને, આ કહેવાય, આ પેલા ઉડ્યા મુડ્યા હતા ને, તમે ચેડે લઈને જોયું તો પેલું રચા
હા હા હા,
હેડે તમે ત્યાં
હું આ ગામમાં જ હવે ઘરે હેડ્યો.
હેડ આવડે હેડે હેડે.
ઓય.
હેડો, તમે વિરોધ છો. અમે હવે મને તમારે આવવાનું છે.
ના અમે બે તને પણ કીધું હતવાર.
મારા ઘરે વાળી હમણી જ છે ને, વાળી હમણી મારવાને થોડું.
હેડો તમે આવો તો હેડે હેડો. રાતે બાર વાગે ના રખડ રખડ કરો ડોહા તમે.
આ વાન મી લેજો છે ના.
એ મિલ્યા હેડો, એ તો હેડું છું ભાઈ, હેડો.